કચ્છના હાજીપીરથી દેશલપર તરફ રાજ્ય ધોરી માર્ગની હાલત દિવસે ને દિવસે બિસ્માર બની રહી છે. વિશેષ કરીને વરસાદ બાદ માર્ગનો માળખાગત દસારો એવો છે કે હવે નાના વાહનો તો શું, મોટા વાહનો પણ રસ્તામાં ફસાઈ રહ્યા હતા. આ માર્ગ પરથી નમકના ટ્રક ડઝનેક સંખ્યામાં દૈનિક વિદેશ તરફ નિકાસ થતા હોય છે. આવા મહત્વના રસ્તાની સ્થિતિ કેટલી ખરાબ થઈ ગઈ છે તેની સામે કોઈ જોનાર પણ નથી. ભારે વરસાદના કારણે કાદવ અને મોટા ખાડાઓમાં વાહનો ફસાતા આ માર્ગ કેટલાક કલાકો સુધી આખરે બંધ થઈ ગયો હતો. કોઈ પણ પ્રકારની સરકારી મદદ સ્થળ પર પહોંચી ન હતી. પરિણામે ડ્રાઈવરો અને સ્થાનિકોએ પોતે જ કાદવ સાફ કરીને રસ્તો ખુલ્લો કર્યો હતો. આ માર્ગ તટ વિસ્તારના નમક ઉદ્યોગ માટે લાઇફલાઇન સમાન છે. અહીંથી નમક ટ્રક મારફતે માંડવી, મુન્દ્રા બંદર અને ત્યાંથી વિદેશ નિકાસ થાય છે. કરોડો રૂપિયાનું રાજ્યનું રેવન્યુ આ માર્ગ પરથી આવક રૂપે મળે છે, છતાં તંત્ર દ્વારા વર્ષોથી માર્ગની અવગણના થઈ રહી છે. સ્થાનિક સરપંચો અને ગ્રામજનો દ્વારા અનેક વખત આ મુદ્દે આવેદનપત્રો પણ આપ્યા, છતાં હજુ સુધી ન તો રિપેર થયો, ન તો નવો રોડ બનાવવામાં આવ્યો, જેના કારણે હાલ તો વાહન વહન કરનારા લોકો સૌથી પરેશાન થઈ રહ્યા છે.